હેલો ગાઈસ, તો આપણે ઉઠી ગયા છીએ. આજે સંક્રાંત છે, કાના બાંધવાના છે પતંગમાં, તો પપ્પાને ઉઠાડી દે. તો હાલો, પપ્પાને ઉઠાડી દે. જો આ પપ્પા મારા હુતા છે. પપ્પા ઉઠો, કાના બાંધી હાલો.
અત્યારમાં?
હા.
આવી ઠંડીનું?
હા.
તો તને ઠંડી નહીં લાગે પતંગ ઉડાડવામાં, હા?
જો અચ્છા કુવાડવા તમને ઉપર જઈને બતાવું કુવાડાવાનો. આવી ભયંકર ભયંકર આજે ભયંકર ઠંડી છે ને બધા જો આવ્યો પતંગ ચગાવે છે. એક પતંગ અહીંયા ચગી ગઈ છે, જો. છોકરી એ બે પતંગ ચગાવી છે.
ગાઈસ, આજે તો સમતભાઈએ, છોટુએ વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો આપણે અત્યારે ચડી ગયા છે અગાસી ઉપર. વંશરાજભાઈ જો ચાલુ કરી દીધું છે, પતંગ ઉડાડી દીધી છે. નીચે વહી ગઈ ભાઈ પતંગ તારી. જો આ પતંગ છે વંશરાજની.
તો મિત્રો, આપણા પપ્પા પતંગ ઉડાડે છે. તમને દેખાય છે પતંગ તો.
ઉપર ઉપર જ આવી જાય, નીચે આવતી જ નહીં.
તાળની પતંગ હે ને, આમાં દેખાતું નથી મને કઈ ફોનમાં.
ઓલું શું છે, ફુગો?
હમ.
એક પતંગથી 12 પતંગ આપી, હવે પાછી ઉડાડે છે બીજી વંશરાજભાઈ. ઉડવામાં પાછી વાર લાગે, પવન ઓછો છે એટલે.
રાખજે મારા સામે.
હાલો હાલો, પપ્પા બેહી કા ગયા?
શું કેસ? શું કેસ?
બેહી કા ગયા?
બે કાપ્યા, હવે થોડીક વાર થાકી ગયો તો બે ગયો. તડકે જાય તો તડકો લાગે છે, અહીં છાંયા આવી તો ઠંડી લાગે. હાલ હવે તું ઉડાડ, તારો વારો હાલ.
આલ્યો પકડો.
બે કાપ્યા મેં. આ વંશરાજભાઈ નો દોરો છે ને આ સમતભાઈ નો દોરો છે. એ બધાને દેખાઈ જાય હોય વ્હાઈટ કલર. એ ભાઈ પતંગ મૂકીને વયા ગયા. હા, નડે ને પછી કૂચરું.